નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના ખૂબ જ મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પ્રત્યે ઘાતી ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું 700 રૂપિયા અને ચાંદીની વાત કરીએ તો ચાંદીની અંદર 1300 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે લાગી રહ્યું છે કે ધીમી ગતિએ સોનું સસ્તું થઈ રહ્યું હતું, જેની સામે સતત સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હવે સોનું સસ્તું થશે કે નહીં, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ live Kisan live today gold રેટને subscribe કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવની અંદર 20.60 ડોલર એટલે કે વાત કરીએ તો 0.77% ઉછળીને એસ દીઠ વાત કરીએ તો 2685.40 ડોલર જોવા મળી રહ્યા છે. તો હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા શેર માર્કેટના રોકાણકારો પણ હવે કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ 80,000ની નજીક પહોંચી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, આજના 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ શું રહ્યા, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,161માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,16,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. જ્યારે 24 કેરેટ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,812માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,120માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,81,200માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર જીએસટી સહિત ગણીએ તો સોનાનો ભાવ જે છે એ 80,000ને પાર પહોંચતો જોવા મળી રહ્યો છે. હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકા ગઈકાલે વાત કરીએ તો જાહેર થયેલા ફુગાવાના ડેટામાં વાત કરીએ તો ફુગાવામાં વૃદ્ધિની ગતિ મંદી પડી હોવાનું જણાવતા અમેરિકન ફેડ રિઝર્વ ભવિષ્યમાં વ્યાજદરમાં કાપ મૂકશે તેવી સાવચેતીનો અભિગમ અત્યારે જોવા મળી રહ્યો છે.
વાત કરીએ તો મિત્રો, સત્રના આરંભે હાજરમાં સોનાના ભાવ ઘટ્યા મથાળેથી ઘટ્યા હતા, પરંતુ વાત કરીએ તો વલણ અને વાયદામાં સાધારણ ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું હતું. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો હતો. અને વાત કરીએ તો મિત્રો, જો કે આજે સ્થાનિક જ્વેરી બજારમાં મધ્ય સત્ર દરમિયાન ખાસ કરીને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર સામાન્ય દબાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બજારના સાધનો જણાવ્યા અનુસાર આજે સ્થાનિક મધ્ય સત્રમાં વાત કરીએ તો આજની દરમિયાન 999 ટચ ચાંદીમાં સ્ટોકની વેલિડિટી જોવા મળી રહી છે. તો મિત્રો, ગઈકાલે અમેરિકા ખાતે વાત કરીએ તો પર્સનલ કન્ઝમ એક્શનના કારણે સોના તેમજ ચાંદીના ભાવને લઈને પણ સૌથી મહત્વના સમાચાર આવવાના છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલમાં મળી રહેશે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમારે સોના ચાંદી ક્યારે ખરીદવું જોઈએ અને જેની સાથે વાત કરીએ તો સોનાના ભાવની અંદર રોકાણ ક્યારે કરવું જોઈએ, જેની પણ સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ એટલે કે live Kisan live today gold rate દ્વારા મળી રહેશે. તો જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો હજુ આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થાય ને ક્યારે મોંઘું થાય, જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર જો ઘટાડો નોંધાય તો સોનાના ભાવની અંદર કડાકો થતો હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. વાત કરીએ તો ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો થતો તો સોનાના ભાવની અંદર વધારો ચાંદીના ભાવમાં થતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારની ઠંડી શરૂઆત હવે થઈ ગઈ છે અને શેરમાં પણ હવે ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો સોનાના ભાવની અંદર ઘટાડા દરમિયાન શેરબજારમાં સૌથી વધારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો બધા જ મિત્રો અત્યાર સુધી એક જ સવાલ કરી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે. પરંતુ ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા હતા કે સોના તેમજ ચાંદી ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ખૂબ જ કિંમતી ગણવામાં આવે છે. વાત કરીએ તો ચાંદીના ભાવે 1 લાખની સપાટી વટાવી ચૂકી હતી અને ચાંદીના ભાવમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચાંદીની વાત કરીએ તો ઘણા બધા મિત્રો ચાંદી ખરીદવાનું પણ પસંદ કરતા હોય છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની મૂર્તિ પણ ઘણા બધા મિત્રો ખરીદતા હોય છે. તો મિત્રો, મૂર્તિ રાખવાથી કઈ ફાયદો થાય, જેની વાત કરીએ તો મિત્રો, ઘરમાં ચાંદીની મૂર્તિ રાખવાથી પર વિવિધ ધાર્મિક, વૈજ્ઞાનિક અને સુખ શાંતિ સંબંધિત ફાયદા માનવામાં આવે છે. અને તેના ફાયદાની વાત કરીએ તો મૂર્તિની અંદર વાત કરીએ તો ચાંદીને આરોગ્ય માટે પણ લાભદાયક માનવામાં આવે છે. અને વાત કરીએ તો મિત્રો, ચાંદી ઘરના વાતાવરણમાં પોઝિટિવ ઉર્જાનું સંચાલન કરે છે, જેના કારણે ઘણા બધા મિત્રો ચાંદીની સૌથી વધારે ખરીદી કરતા હોય છે.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર અચાનકથી ઉછાળો જોવા મળી રહ્યો છે. અને દિવાળી પહેલાંની વાત કરીએ તો દિવાળી પહેલાં સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ સતત ઘટાડો નોંધાયો. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર પાછળના દિવસોની અંદર 8,000 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો ત્યારબાદ સતત ધીમી ગતિએ સોનાના ભાવની અંદર હવે વધારો થઈ રહ્યો છે. તો આ વધારો ક્યાં જઈને અટકશે જેની કોઈ પણ અત્યારે સીમા નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો અને જેના કારણે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. અને ખાસ કરીને જો તમે સોનું ઘટવાની રાહ જોઈ રહ્યા હોય જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ઘટાડો ક્યારે થશે હવે? તો વાત કરીએ તો હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની અંદર શાંતિપૂર્વક સંપૂર્ણ કરવામાં આવે તો જેને લઈને વૈશ્વિક સ્તરે કોઈ પણ સમસ્યા ન સર્જાય તો સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જઈ શકે છે. જો મિત્રો, ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર 14થી 15 હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર સોના તેમજ ચાંદીના ભાવ અત્યારે જે ચાલી રહ્યા છે એના એ જ ભાવ જળવાયેલા રહે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો અત્યારે સૌથી વધારે રોકાણ કરવા માટે સોનું પસંદ કરતા હોય છે. અને ખાસ કરીને દાગીના બનાવવા માટે કયું સોનું ખરીદવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને રોકાણ કરવા માટે 24 કેરેટ સોનું. દાગીના બનાવવા ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનાનો પણ ઉપયોગ કરતા હોય છે અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનાની અંદર કોઈ પણ ભેળસેળ કરવામાં આવતી નથી. અને મિત્રો, દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું જ્યારે પણ તમે ખરીદો છો ત્યારે તમારે હોલમાર્ક જરૂરથી ચેક કરવાનો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર અને સોનાના ભાવમાં ક્યારે ઘટાડો થશે જેની પણ તમને સંપૂર્ણ અપડેટ મળતી રહેશે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને હવે લગ્ન પ્રસંગ નજદીક આવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગમાં સંબંધ સાચવવા માટે સોનું ખરીદતા જ હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો અત્યારે એમ પણ કહી રહ્યા હતા કે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું મળી રહ્યું છે તો કેવી રીતે ખરીદવું? તો મિત્રો, ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોય છે, તો તમે પણ 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવી શકો છો. અને હા, 18 કેરેટ સોનાના ભાવની માહિતી તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે સોના તેમજ ચાંદીના ભાવની અંદર ઘટાડો થાય તો ક્યારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆત થતાં જ સોનાના ભાવની અંદર સામાન્ય ઉછાળો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, આ મહિનાની અંદર સોના તેમજ ચાંદી કોઈ પણ ઉચ્ચતા દર્શાવી નથી, એટલે કે સોનાના ભાવની અંદર વધારો પણ થાય છે અને ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લેવાની છે. તો મિત્રો, તમે સોનાને 50,000ની આજુબાજુ જોવા માંગતા હોય તો સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનું નથી. એટલા માટે જો તમે રાહ જોઈ રહ્યા હોય સોનું સસ્તું થવાની, તો અત્યારે જે બજાર ભાવ જોવા મળી રહ્યા છે એ જ સ્તરે સોના તેમજ ચાંદી જોવા મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ ઘણા બધા મિત્રો એમ જણાવી રહ્યા હતા કે ચાંદી ખૂબ જ મોંઘું મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, જે આ બધા જ જાણો છો. તો ચાઇના જે છે એ ચાઇનાનું સૌથી ચાંદીનું મોટું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, હવે પછીના આપણા વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોના ચાંદી ખરીદી અને કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી પ્રોફિટ બનાવવું, જેની માહિતી જાણીશું.